મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પૂર પ્રભાવિત વિસ્તારોની મુલાકાતને લઈ અને મહત્વના સમાચાર. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ પૂર પ્રભાવિત વિસ્તારોમાં જામનગર, દ્વારકા અને વડોદરાના પ્રવાસે મુખ્યમંત્રી. જામનગર બાદ મુખ્યમંત્રી પહોંચ્યા છે દ્વારકા. દ્વારકા કલેક્ટર કચેરી અધિકારીઓની સાથે મુખ્યમંત્રીએ બેઠક કરી. દ્વારકા પહેલા જામનગર એરપોર્ટ પર મુખ્યમંત્રીની બેઠક થઈ હતી. જિલ્લાના અધિકારીઓની સાથે મુખ્યમંત્રીએ બેઠક કરી. ધારાસભ્ય સહિતના પદાધિકારીઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રીની સાથે મંત્રી મુળુભાઈ બહેરા ઉપસ્થિત રહેશે. ખંભાળિયા બાદ મુખ્યમંત્રી વડોદરા પહોંચવાના છે. વડોદરા શહેર અને જિલ્લામાં રાહત કાર્યોની અંગે સમીક્ષા કરશે. મુખ્યમંત્રીની સાથે રાજ્યના મુખ્ય સચિવ પણ જોડાશે. પૂરની સંપૂર્ણ સ્થિતિ ઉપર તાગ મેળવવા માટે સીએમ અત્યારે દ્વારકા પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ પૂર પ્રભાવિત વિસ્તારોમાં અત્યારે છે. જામનગર, દ્વારકા અને વડોદરાના પ્રવાસે જામનગર બાદ મુખ્યમંત્રી પહોંચ્યા દ્વારકામાં. વરિષ્ઠ સંવાદદાતા કલ્પેશ રાવલ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કલ્પેશ, રાજ્યમાં ચોતરફ સ્થળ ત્યાં જળની સ્થિતિ, આ વચ્ચે મુખ્યમંત્રી સ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. શું વધુ વિગત?
અત્યારે યસ, જે દ્રશ્ય દેખાય છે ટેલિવિઝન સ્ક્રીન પર, હવાઈ નિરીક્ષણ કરી રહ્યા છે મુખ્યમંત્રી. જામનગર એરપોર્ટથી દ્વારકા અને દ્વારકાથી જામખંભાળિયા હવાઈ માર્ગે આવવાના હતા અને ત્યાં વચ્ચે રામનગર ખાતે ત્યાં તેઓ રોકાયા હતા. લોકો જે અસરગ્રસ્ત વિસ્તારના લોકો છે તેમની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. મંત્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમ સહિતના સ્થાનિક અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. અહીંયા જામખંભાળિયા ખાતે જે દેવભૂમિ દ્વારકાની ઓફિસ જે છે કલેક્ટરેટ, ત્યાં આગળ બેઠક કરશે, સ્થિતિની સમીક્ષા કરશે, કયા પ્રકારની રાહત બચાવ કાર્ય થયું છે, હવે કયા પ્રકારની આવશ્યકતા છે, ક્યાં વધારે વિશેષ જોર આપવાની જરૂર છે, આ તમામ બાબતોનું માર્ગદર્શન મુખ્યમંત્રી તમામ જે અધિકારીઓ છે, સ્થાનિક પ્રશાસન છે તેને આપશે. અત્યારે હાલ દ્રશ્યમાં જોઈ શકાય તે પ્રમાણે તેમણે હવાઈ નિરીક્ષણ કરી અને પરિસ્થિતિનો તાગ મેળવવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ તેઓ જામખંભાળિયા ખાતે પણ જવા રવાના થયા હતા અને રસ્તામાં પણ વાહન માર્ગે ગયા હતા ત્યારે લોકોની સમસ્યાને જાણી હતી. જી
જી કલ્પેશ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો મુખ્યમંત્રીએ પૂરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું છે. આ સાથે સાંસદ અને પ્રભારી મંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. ચોતરફ સ્થળ ત્યાં જળની સ્થિતિનું નિરીક્ષણ મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવ્યું છે. આ સાથે સાંસદ પણ ઉપસ્થિત હતા. હવે વડોદરાની મુલાકાતે સીએમ પહોંચવાના છે. દ્વારકા કલેક્ટર કચેરી અધિકારીઓની સાથે સીએમએ બેઠક કરી. દ્વારકામાં મુખ્યમંત્રીએ હવાઈ નિરીક્ષણ કર્યું છે. આજે પૂરગ્રસ્ત જામનગર, દ્વારકા અને વડોદરાના પ્રવાસે સીએમ છે. હવાઈ નિરીક્ષણ કરી અને સ્થિતિનો તાગ મેળવ્યો હતો. તો જે રીતે આપ ટીવી સ્ક્રીન ઉપર દ્રશ્યો જોઈ રહ્યા છો, રાજ્યના સીએમ કે જેઓએ હવાઈ નિરીક્ષણ કરી અને સ્થિતિનો તાગ મેળવ્યો છે. હવામાન વિભાગની આગાહીના અન્વયે રાજ્યમાં ચોતરફ અત્યારે જળભરાવની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે કયા વિસ્તારમાં કેવા પ્રકારની સ્થિતિ, આ સ્થિતિનો હવાઈ નિરીક્ષણ દ્વારા તાગ મેળવવામાં આવ્યો છે. આ સાથે જ્યારે તેઓ અન્ય જગ્યા ઉપર ગયા, અધિકારીઓ મંત્રીઓની સાથે બેઠક કરી, ત્યારે સ્થિતિને લઈને અધિકારીઓની સાથે ચર્ચા કરી હતી. રાહત અને બચાવની કામગીરી કેવા પ્રકારની તે અંગે પણ તાગ મેળવ્યો હતો. તો જે રીતે ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો, મંત્રી મુળુભાઈ બહેરા, સાંસદ પૂનમબેન માડમ મુખ્યમંત્રીની સાથે હવાઈ નિરીક્ષણ કરી રહ્યા છે. સમગ્ર વિસ્તારનું હવાઈ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. આ સાથે જે તે વિસ્તારના પ્રભારી મંત્રીઓ અને અધિકારીઓની સાથે પણ બેઠક કરવામાં આવી રહી છે. કેવા પ્રકારની રાહત અને બચાવની કામગીરીમાં પ્રશાસન જોતરાયું છે, અત્યાર સુધી કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, કેટલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે, આ તમામ વિગતોથી સીએમને વાકેફ કરવામાં આવી રહ્યા છે અને હાલ હવાઈ નિરીક્ષણ કરીને સ્થિતિનો તાગ સીએમ મેળવી રહ્યા છે.